નવાગામ ચોકડીથી ત્યાં એક જાન આવી રહી હતી. 8થી 10 મોટરસાઇકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવવધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. ગઈકાલે બપોરના રોજ આ નવવધુને મુક્ત કરાવવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ ગુનાનો મુખ્ય આરોપી મહેશ તુફાન ભુરિયા, જે 6 વર્ષથી આ નવવધુ સાથે સંપર્કમાં હતા અને નવવધુના અન્યત્ર લગ્ન થઈ જતા એના પર ગુસ્સો રાખી આવેશમાં આવી અને એણે આ કૃત્ય કરેલું, જેમાં એની સાથે 14 જેટલા અન્ય આરોપીઓના નામ ખુલવા પામેલ છે. અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલીની ધરપકડ કરવામાં આવી ત્યારે એની પાસેથી એક કટ્ટુ દેશી બનાવટની પિસ્તલ પણ બરામદ થઈ છે, જે આ ગુનાના કામે વાપરવામાં આવી હતી ડરાવવા ધમકાવવા માટે. આમ આ રીતે આ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે અને જે નવવધુ છે એમને હેમખેમ ઉગારી અને પોલીસ દાહોદ પરત લઈ આવેલ છે.